સો વર્ષ જૂના સોનાના સિક્કાની ચોરીના કેસમાં વલસાડના કોન્ટ્રાક્ટર સહિત પાંચ શ્રમિકોની ધરપકડ. સોનાના એકસો નવ્વાણું સિક્કાની કિંમત છે બાણું લાખથી વધુ. ગયા વર્ષે નવસારીના બિલીમોરામાં જર્જરિત મકાનને તોડતી વખતે સોનાના એકસો નવ્વાણું સિક્કા મળ્યા હતા. વર્ષોથી બ્રિટનમાં સ્થાયી થયેલા હવાબેનનું બિલીમોરામાં જર્જરિત મકાન હતું, જેને તોડવાનું કામ તેમણે વલસાડના કોન્ટ્રાક્ટર સરફરાઝ હાજીને સોંપ્યું હતું. સરફરાઝે મધ્યપ્રદેશથી શ્રમિકો બોલાવી મકાનને તોડવાનું કામ શરૂ કર્યું. આ દરમિયાન બે શ્રમિકોને સોનાના એકસો નવ્વાણું સિક્કા મળી આવ્યા, પરંતુ મકાન માલિકને જાણ કર્યા વગર કોન્ટ્રાક્ટર અને શ્રમિકો સોનાના સિક્કા લઈ ફરાર થઈ ગયા. જો કે આ વાતથી મકાન માલિક સાવ અજાણ હતા. મધ્યપ્રદેશમાં શ્રમિકો વચ્ચે જ્યારે સોનાના સિક્કા મુદ્દે ઝઘડો થયો ત્યારે સમગ્ર મામલો પોલીસ પાસે પહોંચ્યો. પોલીસની ટીમ જ્યારે તપાસ માટે મધ્યપ્રદેશથી નવસારી આવી ત્યારે મકાન માલિકને આ વાતની જાણ થઈ, જેથી તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે શ્રમિકોને દબોચી લીધા. પરંતુ હવે સોનાના સિક્કાના માલિક કોણ તેને લઈ સવાલ ઉઠ્યા છે. પોલીસનું કહેવું છે કે સરકાર અને આર્કિયોલોજી વિભાગને જાણ કરીશું. તેની માલિકી સરકારની હશે તો સરકારમાં જમા કરાશે, નહીં તો કોર્ટ મારફત મકાન માલિકને પરત કરાશે.